ભાઈઓ અને બહેનો તમે સૌ જાણો છો કે આપણા ગામમાં એક નાનું અમથું દવાખાનુંય નથી અરે આપણા ગામમાં એક નથી અને એના કારણે આપણા ગામના ઘણા ભાઈઓ અને બહેનો સારવાર વગર અડધા રસ્તે મૃત્યુ પામે છે આવા સમયે આપણા ગામના સપૂત યુવાન વિક્રમે પોતાના ડાયરાની તમામે તમામ આવક આપીને ગામમાં એક દવાખાનું બંધાવવાનું નક્કી કર્યું છે આપણે સૌ આપણા આ સપૂત વિક્રમનું સન્માન કરીએ તમે સૌએ જયારે જોડાનો હાર પહેરાવો જોઈએ એને ફૂલોનો હાર પહેરાવી રહ્યા છો આજ વિક્રમે મારી બેન રાધાને લગ્નનું વચન આપી ફસાવી છે પણ એ પહેલા તમારા જ ગામના સરપંચની દીકરી રૂપાને પણ ફસાવી છે પૂછી જુઓ રૂપાને વિક્રમે મને લગન નું વચન આપેલું અને મેં બધું સોંપી દીધું અને પછી ગામ લખો આ બધું ખોટું છે સરપંચ સાહેબ આ મને મને ફસાવાની કોઈ ચાલ છે હું ખોટું બોલું આ રૂપા ખોટું બોલે રૂપા રૂપા કઈ દેવા તું ખોટું છે તય રંજી જામા ફસાવી ખોટું બોલાવી રહ્યો છે રંજી સાચું કહે છે તે મારું સર્વસ્વેલ ઉટી લીધું છે વિક્રમ પાપી તે આવું કરું મારી દીકરી જોડે ભગવાનના સારવાર બધું ખોટું છે મારો આને આવ ક્યારે ના કરે મને મારા દીકરા પર ભરોસો છે મારો દીકરા આવ ક્યારે ના કરે આવ ક્યારે ના કરે આ કટ્ટુ છે આ કટ્ટુ છે ગામવાળા આ કટ્ટુ છે મારો દીકરા આવ ક્યારે ના કરે આવ ક્યારે ના કરે રાધા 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 મારા પર વિશ્વાસ રાખજે વિશ્વાસ રાખજે રાધા મને હવે કોઈ પર વિશ્વાસ નથી

કાકી મે મારા બાપનો ને ભાઈનો નામ માની ને બહુ મોટી ભૂલ કરી છે એમને હું મારું મોઢું બતાવવા લાગ પણ નથી રહી મારો પતિ તમે એમને કહેજો કે એ મને માફ કરી દે અને હા એમને કહેજો કે જે કહે કે હું લગ્ન કરવા તૈયાર છું રાધા